પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા દ્રષ્ટિ દિવ્યાંગ ભાઈ બહેનોને શ્રીકાંત ફિલ્મ બતાવવામાં આવી. ત્યારે તારીખ દસ મે બે હજાર ચોવીસના રોજ શ્રીકાંત ફિલ્મ રિલીઝ થઈ. પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા પહેલા જ શોમાં લગભગ બાવીસ પ્રતિ દિવ્યાંગ તથા પાંચ સ્વયંસેવકોને શ્રીકાંત film city plus theatre Dumas road પર બતાવવામાં આવી અને આ ફિલ્મ જોઈને પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો તથા સ્વયંસેવકો ભાવવિભોર બન્યા હતા અને અભિપ્રેરિત થયા હતા અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો તેઓ કંઈ પણ કામ કરી શકે છે તેવી પ્રેરણા થઈ તથા સ્વયંસેવકો પ્રજ્ઞાચક્ષુઓ માટે કેવી રીતે મદદરૂપ થઈ શકે છે તે જાણવા મળ્યું હતું અને સમાજ પ્રજ્ઞાચક્ષુઓને કઈ રીતે મદદ કરી શકે છે તેવા જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ પણ લીધો હતો. આ આયોજનમાં સિટી પ્લસ થિયેટરના માલિક વિનોદભાઈ અગ્રવાલ તથા સમાજ સેવિકા પ્રીતિબેન ગોયલ, કોમલ બંસલ તથા સમાજસેવક મનીષભાઈ મહેતાનો સહયોગ રહ્યો હતો. પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા સુરતની સાથે નવસારી, અમદાવાદ તથા ઉજ્જૈનમાં પણ આ ફિલ્મ બતાવવામાં આવી રહી છે. આમ કુલ દેશના ચાર શહેરોમાં આ ફિલ્મ બતાવવાનું આયોજન પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે.
આજનો પ્રોગ્રામ, આજે શ્રીકાંત મૂવી રિલીઝ થયું છે, તો એને બ્લાઇન્ડોને બતાવવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
સર, કઈ જગ્યાએ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને કેટલા અ, વ્યક્તિઓ એકત્ર થયા હતા?
આ પ્રોગ્રામ સિટી પ્લસમાં રાખવામાં આવ્યો છે અને ઓન એન એવરેજ થર્ટી ત્રીસ લોકો આમાં એકત્રિત થયા છે.
સર, આયરો આ તમારો કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું રાખવામાં આવ્યો?
અ, આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ બે છે કે જે દ્રષ્ટિ દિવ્યાંગ લોકો છે તેને આ મૂવી જોઈને રિયલાઇઝ થાય કે જે લોકો અંદર જે લોકો પ્રેશરમાં જઈ રહ્યા છે, ડિપ્રેશનમાં જઈ રહ્યા છે, એવા લોકો પણ સમજે કે આમાં લાઈફની અંદર આપણે જો ધારીએ તો દરેક વસ્તુ કરી શકીએ છીએ અને એમને એક મોટિવ થાય અને સોસાયટીને એ આ પિક્ચરના માધ્યમથી સમાજને એ મેસેજ જાય છે કે એ લોકો જો બ્લાઇન્ડોને સપોર્ટ કરવાનું ચાલુ કરે, કે જે એનો મુખ્ય મારો પણ અ, સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે બિચારા બનીને નહીં રાખે, તો એના માટે આ આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો.
અમારા સંસ્થાનો એક મુદ્દો છે જેમાં અમે એમ કહીએ છીએ કે બધી બાજુ કે પાસે ઊભા રહેવા કરતાં સાથે ઊભા રહીએ ને તો વધારે સારું કામ.
હું એવો જ મેસેજ આપીશ કે એ લોકો જો એકવાર મનમાં ધારી લે અને કરવાની ચાહ રાખે અને એમને કોઈ પણ પ્રકારે ગાઈડલાઇન કે કોઈ પણ સપોર્ટ નથી મળતો, જ્યાં મૂવીમાં બતાવ્યું હતું કે ઘણા સપોર્ટની જરૂર આવી છે, તો એ સમયે અમે પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનની પૂરી ટીમ એમને સપોર્ટ કરવા તૈયાર છે. અમારો કોન્ટેક્ટ કરવા એમને વિનંતી.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.